જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જઈ રહ્યા છીએ bhaguḍa, અને bhaguḍa મિત્રો ઓગણત્રીસમો પાટોત્સવ આવે તો એની ભવ્ય તૈયારી ઇત્યાદિની મિત્રો ચાલુ છે, તો એ તમને બતાવવાના છીએ. તો બ્લોગમાં બિના રહેજો. ચાલો તો જઈએ bhaguḍa અને તમને સંપૂર્ણ માહિતી આપીએ, કેવી કેવી નાની તૈયારીઓ ચાલુ છે એ તમને બતાવવાના છીએ. અત્યારે તો મિત્રો હું ઘરે છું, તો ઘરેથી આપણે નીકળીએ અને ડાયરેક્ટ મળીએ આપણે bhaguḍa. અહીંયા મંદિરે પહોંચીએ તરત જ અહીંયા મિત્રો બોર્ડ લાગી ગયેલું છે ઓગણત્રીસમાં પાટોત્સવનું. અને મિત્રો આપણે અહીંનો વ્યૂ તમે નિહાળી શકો છો અને એનું પબ્લિક જોઈ શકો છો. અને આગળ પણ હું મિત્રો જે બહારની તૈયારી છે હું તમને બતાવવાનું છું. જે બહાર ડોમ મિત્રો અત્યાર નખાઈ ગયું છે એ પણ બતાવવાનું છું. આયો રૂડો અવસર bhaguḍa ગામમાં ને મા મોગલના ધામમાં, તો બધાય ભાવિ ભક્તો જઈએ bhaguḍa ધામમાં. જય મા મોગલ. મિત્રો અહીંયા જે ડોમ છે એ પણ મિત્રો નખાઈ ગયું છે, એ પણ હું તમને દેખાડવાનો છું. અને સાથે નામી અનામી કલાકારો મિત્રો અહીંયા પધારવાના છે કે મોરારજી બાપુ, માયાભાઈ આહિર અને અનેક કલાકારો અહીંયા પધારવાના છે, તો એ પણ હું તમને બતાવવાનું છું પાટોત્સવમાં. રાતે મિત્રો બાકડાનું કામ ચાલતું હતું એ પણ તમે જુઓ. જોઈ શકો છો ઓગણત્રીસમો પાટોત્સવ આવે છે એટલે ફૂલ ધામધૂમથી અહીંયા તૈયારી ચાલુ છે. અત્યારે મિત્રો બાકડાને કલર થાય છે.